ખાણ ખનીજ અને રેવન્યુના માણસોને મોકલી અને આની તપાસણી કરાવી. એમાં એ ધ્યાન ઉપર આવ્યું કે આ લોકો જે લીઝ મંજૂર થયો એની બહાર એક તો નીકળી ગયા હતા અને મંજૂર જ થઈ ગયું છે અને બહારથી એવું જ લાગે કે આ મંજૂર થયેલા વિસ્તારમાં જ જેનું ખાણ કામ કરે છે. હકીકતમાં એ લોકો ઓવરલેપિંગ કરીને બહાર નીકળી ગયા હતા અને બહારની બાજુએ જ્યાં લીઝ મંજૂરી વગરનો વિસ્તાર હોય તેમાં એના ખાણકામ કરતા.
હવે મને એવું લાગે છે કે gir somnath જિલ્લાના અંદર જે ભૂમાફિયાઓ છે, જે ખનીજ ચોરી કરે છે, એને રાત્રે સપનામાં કદાચ gir somnath જિલ્લાના કલેક્ટર આવતા હશે. હવે આવું કેમ કહું છું એ તો મારા કરતાં તમને ખબર છે, બસ આજે એની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલાં તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. લોકોને સપનાઓ અલગ અલગ આવતા હોય, પરંતુ gir somnath જિલ્લાની અંદર જે ભૂમાફિયાઓ છે તેને સપનામાં gir somnath જિલ્લાના કલેક્ટર આવતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે gir somnath જિલ્લામાં જ્યારથી દિગ્વિજયસિંહ જાડેજા કલેક્ટરની પોસ્ટ પર આવ્યા છે ત્યારથી જ gir somnath જિલ્લાની દિશા અને દશા જે છે એ બધી જ વ્યવસ્થિત કરવામાં લાગી ગયા છે. કારણ કે જે દિશા જે લોકોએ બગાડી છે એ લોકોની દશા પણ બગાડી દીધી છે. એટલે કે જે લોકો ખનીજ માફિયાઓ જે ખનન કરી રહ્યા છે, ગેરકાયદેસર રીતે બાંધકામ હોય, ગેરકાયદેસર રીતે જગ્યા પચાવી પાડી હોય, ખનીજ ચોરી કરતા હોય, એ બધા જ ઉપર gir somnath જિલ્લા કલેક્ટરે તવાઈ બોલાવી છે અને એક આંકડો સામે આવ્યો છે. આ આંકડો તમે સાંભળશો તો તમે પણ કહેશો, વાહ gir somnath જિલ્લા કલેક્ટર, કામગીરી હોય તો તમારા જેવી. રાત્રે પણ એ ચોરોના સપનામાં આવતા એ કલેક્ટર, આવા કલેક્ટર બધાને મળે. gir somnath જિલ્લામાં અબજો રૂપિયાની ખનીજ ચોરી સામે આવી છે. અત્યાર સુધીમાં અબજો રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. ભૂમાફિયા ઉપર જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની તવાઈ થઈ છે. લગભગ દોઢ માસમાં 2.21 અબજની ખનીજ ચોરીનો દંડ પકડાયો છે. વિચાર કરો, 2 અબજ કરતા વધારે. આટલી ખનીજ ચોરી વર્ષોથી ચાલતી આવે છે, છતાં પણ કોઈએ ધ્યાન ન આપ્યું. અધિકારીઓ આવ્યા ગયા, આવ્યા ગયા, નેતાઓ આવ્યા ગયા, બધા જ ગયા, પણ આ એક કલેક્ટર એવા આવ્યા કે gir somnath જિલ્લાને એક સારી ઓળખાણ આપી અને gir somnath જિલ્લાની અંદર એવું નામ બનાવ્યું. અને કદાચ આ ખનીજ ચોરો એવું કહેતા હશે અને સપનામાં તો એવી વાતોય કરતા હશે કે કાલ મારી ત્યાં ન આવે તો સારું, બાકી મારે કરોડો રૂપિયાનો દંડ ભરવો પડશે. એ તો ભરવો પડે ભાઈ. તમે અબજો રૂપિયાની, કરોડો રૂપિયાની જમીનની અંદરથી તમે ખનીજ ચોરી કરી છે તો તમે ખોટું કર્યું છે તો તમારે ભોગવવું પડશે. એટલે 2 અબજ કરતા વધારે એ ખનીજ ચોરી ઝડપાય છે. જિલ્લાના 26 સ્થળો પર દરોડા પાડી અને મસ્ત મોટી ખનીજ ચોરી પકડી પાડવામાં આવી છે. મંજૂરી લીઝના ઓઠા તળે અબજો રૂપિયાની ખનીજ ચોરીને અંજામ આપવામાં આવતો હતો અને જ્યારે પણ gir somnath જિલ્લા કલેક્ટરને બાતમી મળે એ આધારે તપાસ હાથ ધરાય ને ત્યારબાદ ત્યાં રેડ કરવામાં આવે. એ રેડ કરતાની સાથે જ એ ફફડાટ મચી જવા પામે છે. જે ખનીજ ચોરો છે એ ખનીજ ચોરોમાં ફફડાટ વ્યાપી જવા પામે છે અને ત્યારે એ જ ફફડાટ અત્યારે લોકોની નીંદર હરામ કરી દીધી છે કે અમારી ત્યાં જો Gir Somnathના કલેક્ટર પૂગ્યા એ પહેલાં અમે અમારું બધું સાફ કરીને ભાગી જઈએ, બાકી અમારે લેવા નકર દેવા થઈ જવાના છે. Gir Somnath જિલ્લાના કલેક્ટર આ વિશે શું કહી રહ્યા છે પેલા એમને સાંભળી લો.
આપણે જે લીઝો મંજૂર થઈ હોય એ બરોબર કામ કરે છે કે નહીં એના માટે અમે અમારા રેવન્યુ તલાટીની સર્કલોની ટીમ બનાવી દરેકને પોતાનો જે વિસ્તાર હોય એમાં મોકલી અને ગોચર સરકારી જમીનમાં કાંઈક ખોદકામ કે ખાણ ચાલતું હોય એ ડિટેલો મગાવેલી અને સર્ટિફિકેટ પણ લીધેલા, સાઇન્ડ કોપી મગાવેલી કે ભાઈ અમારા વિસ્તારમાં આટલી આટલી ખાણો ચાલે છે. એના આધારે પછી આપણે સેમ ટીમ બનાવી અને ખાણ ખનીજ અને રેવન્યુના માણસોને મોકલી અને આની તપાસણી કરાવી. એમાં એ ધ્યાન ઉપર આવ્યું કે આ લોકો જે લીઝ મંજૂર થયો એની બહાર એક તો નીકળી ગયા હતા અને મંજૂર જ થઈ ગયું છે, બહારથી એવું જ લાગે કે આ મંજૂર થયેલા વિસ્તારમાં જ જેનું ખાણ કામ કરે છે. હકીકતમાં એ લોકો ઓવરલેપિંગ કરીને બહાર નીકળી ગયા હતા અને બહારની બાજુએ જ્યાં લીઝ મંજૂરી વગરનો વિસ્તાર હોય તેમાં એના ખાણ કામ કરતા હતા. આવી આપણે 26 જગ્યાએ આપણે એની રેડો કરી. એમાં કુલ 23 લાખ મેટ્રિક ટન અને 221 કરોડ અંદાજિત રકમનો અત્યારે આપણે કેસ કરેલ છે અને એનું હિયરિંગ છે એ અત્યારે મારી પાસે ચાલુ છે.
સૌથી મોટી વાત તમને કહી દઉં, પહેલા તો Gir Somnath જિલ્લાની અંદર લગભગ ઘણી જગ્યાએ આ ખનીજ ચોરી થતી હતી. તેમાં સૌથી વધુ જો વાત હોય તો kodinar તાલુકામાં સૌથી વધુ 16 સ્થળો પર ખનીજ ચોરી ઝડપાઈ છે. Gir Somnath જિલ્લાના એ 16, kodinar ના એ 16 સ્થળોએ, વિચાર કરો તમે, 16 એવી જગ્યા કે જ્યાં ખનીજ ચોરી થતી હતી. લગભગ તંત્રની એ આ કહેવાય ને કે આંખ બંધ હતી અને ત્યાંથી બધાએ ખનીજ ચોરી કરી કરીને લઈ જતા હતા. પણ જ્યારે આ Gir Somnath જિલ્લાના કલેક્ટર Digvijaysinh જાડેજા આવ્યા, હું એ માટે વખાણ કરું છું કે કામગીરી સારી કરે છે. અને જે લોકો, જે અધિકારી હોય, જે નેતાઓ હોય, એક સામાન્ય માણસ પણ હોય, એ સારી કામગીરી કરીએ છે તો અમે એનો આભાર માનીએ છીએ. અને એવું પણ લોકોને સંદેશ આપે છે કે કામગીરી હોય તો આવા લોકો જેવી, બાકી નહીં. બાકી તો જો ન કરવું હોત તો Digvijaysinh જાડેજા છે એ પણ કદાચ ન કરત, પણ નહીં, એણે કરી બતાવ્યું. અને Gir Somnath જિલ્લાની અંદર જે ખોટું થઈ રહ્યું હતું તેના પર તવાઈ બોલાવી છે. સાથે સાથે વાત કરીએ તો ઉના, વેરાવળ અને તાલાળા તાલુકામાં 10 સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા હતા. દોઢ માસના ટૂંકા સમયમાં અબજોની ખનીજના આ દંડનો રેકોર્ડ બ્રેક સર્જાયો છે. અત્યાર સુધીમાં કોઈ એવા અધિકારી નથી જોયા કે જેમણે દોઢ માસની અંદર અબજો રૂપિયાની ખનીજ ચોરી પકડી પાડી છે. સેમ વસ્તુ આવી જો આવા જ એક કલેક્ટર સુરેન્દ્રનગરની અંદર પણ જરૂર છે કે જ્યાં ભૂમાફિયાઓ કોલસા ચોરે છે, બધું જ કરે છે, પણ ત્યાં કોઈ જાતની કાર્યવાહી નથી થતી. અને ત્યાંના આરોપો એવા લાગે છે કે ત્યાં સીધું જ કનેક્શન સીએમઓ ને બધા હારે લગાડેલામાં છે, એટલા માટે કોઈ અધિકારી કે કોઈ બોલતું નથી. જિલ્લા કલેક્ટરની આકરી કાર્યવાહીના પગલે હવે ભૂમાફિયાઓ ભૂમિતર થયા છે અને દિગ્વિજયસિંહ જાડેજા છે જિલ્લા કલેક્ટર, એમની આ કામગીરીને લઈને gir somnath જિલ્લાના જે લોકો છે તેમના વખાણ કરી રહ્યા છે અને કહી રહ્યા છે એક અધિકારી આવો પણ. દિગ્વિજયસિંહ જાડેજાની વાત સાથે તમે કેટલા સહમત છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.